કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો, આ હર્ષભાઈનો ડાયલોગ છે, એ જરા એમના સુધી પહોંચાડો અને આ ભાઈ ઉપર કાયદાકીય કાર્યવાહી કરો કે ભાઈ તમારે આવું ના કરવું જોઈએ. આ ગ્રામજનોએ તરત આ આંકલાવ છે અને આંકલાવની અંદર સતત પાંચ ટર્મથી અમિતભાઈ ચાવડા ધારાસભ્ય તરીકે ત્યાં સેવા બજાવી રહ્યા છે. એમને ગ્રામજનોએ ફરિયાદ કરી, એ પોતે બીજા દિવસે ત્યાં પહોંચ્યા અને પોલીસને એમણે સૂચનાઓ આપી કે તમારે આ કરવું જોઈએ. આ પરિવારજનોને, ગ્રામજનોને એ પોતે ત્યાં ધારાસભ્ય તરીકે મળ્યા, એમના દુઃખમાં સાંત્વના આપી અને ત્યારબાદ આ દબાણથી કે જે કંઈ પણ રીતે આ વ્યક્તિ બહાર આવે છે અને લંગડાતો ચાલે છે. કદાચ દીપકભાઈની વાત, ભારતીય જનતા પક્ષના પ્રવક્તાની વાત આપણે સાચી પણ માની લઈએ કે ભાઈ પબ્લિકના આક્રોશને ઠારવા માટે આવું કરવામાં આવ્યું, તો એનો મતલબ એમ કે આની પહેલાંના પણ જેટલા કેસો છે, અમદાવાદની અંદર પોલીસને પેલો એક બુટલેગર જીપમાં બેસાડીને ગાળ બોલીને અંદર નાખી દીધો હતો, એને પકડ્યો હતો અને એ લંગડાતો ચાલતો હતો, એમાં પણ શું આ વસ્તુ કરવામાં આવેલી છે? વડોદરાના બે કિસ્સા કહું. પેલો તથ્ય જેવો ચોરસિયા જે છે એને જ્યારે સિવિલ હોસ્પિટલમાં લઈ જવામાં આવે છે ત્યારે આ જ રીતે ચાલતો હોય છે મસ્ત, અને જ્યાં એને રિકન્સ્ટ્રક્શન કરવા લઈ જાય છે ગાડીમાં બેસાડીને સિવિલ હોસ્પિટલ, પછી ત્યાં ફરીથી લંગડાતાનું નાટક કરી દે છે.